સોસાયટી ઓફ હ્યુમન રીસોર્સીસ પ્રોફેશનલ, જે વડોદરામાં બે હજાર અઢારથી કાર્યરત છે, જેમાં લગભગ ત્રણ હજારથી વધારે એચઆર પ્રોફેશનલ્સ જોડાયેલા છે, જેઓ વિવિધ પરિસંવાદના કાર્યક્રમો યોજીને વધુ સારી રીતે કામ કરી શકે તે માટે કાર્યરત સંસ્થા છે. સંસ્થા દ્વારા દર વર્ષે યુવા રત્ન એવોર્ડ યોજવામાં આવે છે, જ્યાં એચઆર પ્રોફેશનલ્સની પ્રતિભાને વધુ સારી રીતે વિકસાવી શકાય તે માટેના કાર્યક્રમો યોજવામાં આવે છે. ગત રોજ સોસાયટી ઓફ હ્યુમન રીસોર્સીસ પ્રોફેશનલ્સ દ્વારા ખ્યાતનામ કંપનીના સીઈઓ સાથે પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીપક ગ્રુપના સીઈઓ મૌલિક મહેતા, ઝાયડેક્સ ગ્રુપના સીઈઓ ડોક્ટર અજય રાંકા સહિત અન્ય કંપનીના સીઈઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેઓએ એચઆર પ્રોફેશનલ્સને સંબોધન કરીને સીઈઓની અપેક્ષાઓ અને વિચારધારાઓની આપ લે કરવામાં આવી હતી. આવનારા દિવસોમાં ઉદ્યોગોમાં પડનારી મુશ્કેલીઓ અને ટેકનોલોજીના પડકારોને પહોંચી વળવા માટેનું વક્તવ્ય પણ રજૂ કર્યું હતું.
રાખેલો છે. એમાં બધા ચાર કંપનીઓના મોટા મોટા સીઈઓઝ ભેગા થયા છે અને એ સીઈઓઝ કંપનીમાં, દરેક કંપનીમાં એચઆર ડિપાર્ટમેન્ટ હોય અને એ એચઆર ડિપાર્ટમેન્ટનો રોલ કંપનીની પ્રગતિમાં બહુ મોટો હોય, તો એચઆર ડિપાર્ટમેન્ટને અ, અ, ની સીઈઓ તરફથી, સીઈઓની શું અપેક્ષાઓ છે એચઆર તરફથી, જેના માટે આ પરિસંવાદ છે. અને એમાં એચઆરની જે જે અત્યારે ઇવોલ્વિંગ ફિલ્ડ છે, એમાં એચઆરને પણ જે નવા પ્રોફેશનલ્સ અહીંયા પ્રોગ્રામમાં આવેલા છે, ઓડિયન્સ આવેલા છે, લગભગ ત્રણસો જેટલા ઓડિયન્સ ભેગા થયા છે. સોસાયટી ફોર હ્યુમન રિસોર્સ પ્રોફેશનલ્સની આ જે સંસ્થા છે, એકદમ નિસ્વાર્થ, નિઃશુલ્ક ભાવે આ સંસ્થા કામ કરી રહી છે અને એમાં જે બી પ્રોફેશનલ્સ આવે છે એમને ઘણું જ શીખવા મળશે આજના પરિસંવાદમાં.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.